આવજો જઈશું.
જય માતાજી, રામ રામ બધાને. ભગવાન માતાજી બધાને હાજર નારવા રાખે. તો જો અત્યારમાં બધા લગ્નમાં જવાના છે, તો બધા તૈયાર થઈ ગયા છે અને અત્યારમાં જો હવે નીકળે છે. અને જો આ બાજુ ઠેલાને એવું બધું પણ તૈયાર કરી વાળ્યું છે. અને મારે નવલ લઈ નિશાળે જવાના કા નવલ? અને મારા હાહુ પણ લગ્નમાં જવાના છે, તો જો એ પણ તૈયાર થઈ ગયા છે. અને અમારા અલ્પા જો એ તૈયાર થઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે ઠેલાને એવું બધું રિક્ષામાં મૂકવાના છે. આમાં રીતુલને શું થયું? શું થયું?
રામ રામ ને જય માતાજી બધાને. તો નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. તો અત્યારે જો મહેમાન આપણે કાલ તો આવ્યા હતા, બધા જો હવે અત્યારે વ્યા જાય છે પારેવાળા લગ્નમાં, કેમ કે ના રંગોળ માંડવો ને એવું બધું હોય એટલે એ લગ્નમાં વ્યા જાય. અને આપણે સાંજકના જવાના છે પારેવાળા. અત્યારમાં તો આપણે બહાર ગામ જવાનું લગ્નમાં બીજી, એટલે અત્યારે તો આપણે કાંઈ જવાનું છે નહીં. અને હવે જો આ બધા જો ઠેલા ને એવું બધું રિક્ષામાં મૂકે છે.
વનિતા,
જો રિક્ષા લઈને આવ્યા હતા મહેમાન રાજકોટથી, જો ઠેલા ને એવું બધું બાંધે છે. હજી જો ઠેલા ને એવું લેવા આવે છે. જો વી જવું છે, રોકાવું નથી.
લગ્નમાં
પાછળ ઠેલા ને એવું બધું મૂકી દીધું છે અને આ બા કમાડિયું બંધ કરી દીધું એટલે પડે નહીં. અને જો આપણે આ હેલ સ્ટીલની હેલ આપણે મામેરામ લીધી છે, કેમ કે મારા બા તો મારા માસી કરતાં મોટા છે, એટલે મારા માસીની છોકરીના લગ્ન છે એટલે મોટી બેનને મામેરું લેવું પડે. તો મારા બાએ મામેરું લીધું છે અને રાજકોટવાળા મારા માસીને એને પણ મામેરું લીધું છે, એ પણ મોટા છે. એટલે જો આ મારા માસીનો છોકરો ને એ પણ મામેરું લઈને આવ્યા છે. એ સ્ટીલનો ગોળો ને એવું બધું લાવ્યા છે, પણ એ આમાં અંદર મૂકી દીધું, એ નથી દેખાતું. અત્યારે બેડું એક માથે પીડ્યું હોય તો એ દેખાય છે. અને હવે જો રોશન રોશન વી જવું ને, હે કેમ બોલતો નથી? તો અત્યારે જો બધા રિક્ષામાં બેસી ગયા છે, ગોઠવાઈ ગયા છે. કેવા ગોઠવાઈ ગયા છે? રિક્ષા પણ ચાલુ કરી દીધી છે. ત્યાં આવજો બધા, હવે આવજો જઈશું. તો રિક્ષા લઈને જાય છે પારેવાળા.
જો મહેમાન તો વીઆઈ ગયા બધા. કાં જાય મહેમાન વીઆઈ ગયા ને? તાર જવું તું? હે જાનવીને જવું તું?
એને જાવું જોઈએ પણ ના પાડે.
રીતુલ તાર જવું તું રિક્ષામાં? હે સારું હાલો, હવે તો આપણે નાઈન કમ્પ્લીટ તૈયાર થઈ જાય પછી આપણે જવાનું લાડવા ખાવા.
સાહેબ ને ક્યાં આવી ગઈ?
તો હવે આપણે નાહી લેવી.
હાલો.
તો અત્યારે જો આપણે નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ અને હવે જવાનું છે આપણે જમવા. મોડું થઈ ગયું છે હવે તો, કેમ કે જાનવીના બધા નવરા આવ્યા એટલે. કાં જાનવી તું નાહી હતી ને? હવે હાલો જમવા જવું હોય ને હવે.
હા જો તાળા હોતન કમ્પ્લીટ દઈ દીધા છે બધા અને હવે આપણે જમવા જવાનું છે તો નીકળી, કારણ કે આપણે જમવા બે ઠેકાણે જવાનું, તમારે અલગ જવાનું છે અને મારે પણ અલગ જવાનું છે. એટલે જે જમીન ક્યારે ક્યારે વારો આવે જમવાનો કેમ ખબર પડે આપણને.
તો સારું હાલો, હવે તો આપણે જમી આવી તો પછી હવે ના જઈને તો આપણે મળીશું. અત્યારે જો આપણે જાની મૂકીને એને જો વાડીએ જમવા જવાનું, વાડીમાં એને આપણે મૂકીને લઈ આવ્યા છે અને આપણે વાડીએ જવાનું હોય જમવા. તો અત્યારે જો આપણે એકલા આવ્યા જઈએ છીએ જમવા, હવે ના જઈને મળીશું. તો અત્યારે જો આપણે લગ્નમાં આવતા રહ્યા છીએ તો અહીંયા ગેટ ને એવું બધું આવું કાંઈક છે. તો આમાં સંજય સમય કાં શું જમવા આવ્યો?
હા.
હાલો હવે આપણે તો જમી આવી, અંદર જ આવી.
માવો સોળા હે અમે કે.
નાખ વાટક્યામાં શાક નહીં.
એ હંધુ હાલે યુટ્યુબ માં. હરખા યુટ્યુબ.
તો અત્યારે જો આપણે જમીન આવતા રહેશે ઘીરે અને અત્યારે વાગી ગયા છે જો પોણા ત્રણ. અને અહીંયા જો કાંક શું કરે છે, કાંક ફ્રીજમાં લેવા ગયા, શું લેવા ગયા ફ્રીજમાં?
બરફ અને લીંબુ. આપણે વાડિયા જઈને તડકો આજ બહુ છે ને તો આપણે વાડિયા જઈને પછી તડકાના શરબત બનાવી બધા પીશું. આપણે જમીન વેવા છે તો હવે આ વાડિયા જવાની તૈયારી છે બધી, એટલે આવું બધું લઈ જઈએ આપણે.
તો જો હવે આપણે લીંબુ ને બરફ ને એવું બધું આપણે લઈ લીધું ફ્રીજમાંથી અને હવે વાડીએ જ આવી અને વાડીએ જઈને શરબત બનાવી. એટલે મોટા ભાઈ ને બા ને રીતુલ ને બધા વાડીએ છીએ, તો વાડીએ જઈને બધા શરબત હારે પીવી બનાવી. એટલે હવે જો વાડીએ જઈને મળીશું. તો હવે ના જઈને આપણે શરબત બનાવીશું. કાં
હા હવે ત્યાં જઈને આપણે શરબત બનાવીને પછી પીશું. હાલો બધા શરબત પીવા.
જો એ શું છે? હા જો
જો તો એમ તોય જડી ગયો. મેં ઉપલા ખાના મેક દીધો.
જો
રીતુલ રીતુલ ભૂલાઈ રીતુલ
રીતુ લઈ ફૂલાણો ઈ કોણ ખાતા ભૂલી ગયો છે. તું મેકી દે રીતુ ને બા લઈ જાય.
એ કોનો કોણ છે?
રીતલાના
તું મેક દે જા.
જો સાંજે આપણે રાતે સાડા દસ વાગ્યે બધા માસીના છોકરાને એમ એના છોકરાને બધા હતા, તો રાતે આપણે જો દસ વાળા કોન લઈ આવ્યા હતા, તેમાં રીતુલ હુઈ ગયો તો રીતુલના ભાગનો કોન પીડ્યો હતો, ફ્રીજમાં મૂક્યો હતો, તો એ અત્યારે આને જડી ગયો છે. સવારમાં કઈ રીતુલને દીધો નતો એટલે કાં જાની હવે અત્યારે મૂકી દે, અત્યારે મૂકી દે. હા રીતુલનો હે.
એમ સારી વસ્તુ બધી બહુ જડી જાય.
એ ધંધલામાં
તો જો અત્યારે આપણે વાડી આવતા રહ્યા છીએ અને આપણે વાડી આવીને રીતુલ આપણે શું કરવી છે?
ઓકે ઓલે કરતા હતા.
શું કરીશ? જો અત્યારે આપણે હું રીતુલ બે શરબત બનાવીશ. કા રીતુલ તાર વાળ કપી નાખ્યા ને? હે કેમ કર્યું તું? તને કહું છું હામું જો તો ખાટું છે સાહેબ તો બધાને એઠું પાવાનું છે. હે રીતુ સાહેબ તો ગળું છે કે મોળું? સાહેબ તો ખરો શરબત.
કટોરામાં પીધું.
તો અત્યારે જો આપણે વાડી આવતા રહ્યા છે અને શરબત પણ બનાવી નાખ્યું છે, અને જો શરબત પણ લોટામાં આવી ગયું છે. જો તો હાલો હવે આપણે શરબત પી લેવી. મસ્તનું ઠંડુ ઠંડુ છે, લીંબુ ને એવું નાખ્યું એટલે બહુ મજા આવે પીવાની. તો હાલો બધા શરબત પીવા. અત્યારે જો આપણે વાડીએથી પાછા ઘીરે પણ આવતા રહ્યા છે, કેમ કે અત્યારે હવે આપણે જવાનું છે બહાર ગામ, પારેવાળા જવાનું છે મારા માસીને એને ઘીરે. સવારમાં તો મારા માસીના છોકરોને રાજકોટથી આવ્યા હતા, એ સવારમાં જ વીઆઈ ગયા છે. તો અત્યારે આપણે જવાનું છે, કેમ કે અત્યારના દાંડિયા રાસ ને એવું બધું રાખેલું હોય, અને અત્યારે કીધું આપણે હવે હાલ્યા જઈએ. દિવસે તો આપણે લગ્નમાં વીઆઈ ગયા હતા, જમવાને એમ જવાનું હતું એટલે, પણ અત્યારે હવે આપણે જવાનું છે. તો અત્યારે જો સવારમાં તો આપણે મામેરાને એવું એક હેલ માસીને એની લીધી હતી, લઈને મોકલાઈ દીધી, કાં જઈશું કે નહીં રે.
હા એક મોકલાઈ દે.
અને જો આ હેલ રે, આ મારા મોટા બેન મામેરો હમણાં છે એટલે એની હાટું લીધી છે, અને આ લીધી છે અમારા ફૂઈ હાટું, નળ વાળો જો ગોળો છે અને આ હેલ છે.
આજથી આપણે હંસાપુઈ હાટું નળ વાળો ગોળો હે. રીતુ
લવ નથી આવતું.
જો
તાર મોઢું પેલા નહીં છે સાદું.
ત્રણ મામેરા એક હારે લીધા છે. કાલ લઈ આવ્યા હતા, પણ આપણે વ્લોગમાં નતો વાસણ ને એવું કાંઈ આપણે બતાવ્યું નહોતું કાલના વ્લોગમાં. એટલે કીધું આજના વ્લોગમાં કીધું આપણે ત્રણે મામેરા બતાવી દેવી. કેમ કે એક મામેરું તો સવારમાં જ રિક્ષામાં મૂકી દીધું હતું, એ તમે આગળ જોયું જ હશે. અને આ બે મામેરા આવડા, પણ આ બે મામેરા હવે એક બે દી પછી આપણે લગ્નમાં જવાનું ત્યારે દેવાના છે. તો હવે દરરોજ અમારા વિડીયો જોજો એટલે તમને જાણવા મળે કે કેદી મામેરો અને મામેરામાં મારે જ રહેવાનું થશે. કેમ કે મારા મોટા બેનના ઓલે તો હું મારે જ મામેરું લઈને ઊભું રહેવાનું હોય, કેમ કે મારો ભાઈ તો ના લગ્નમાં બીજે જવાનો છે, એટલે ના એ નથી આવવાનું. એટલે મામેરામાં પણ આપણે જ મામેરું લઈને ઊભા રહેવાના છે. તો વિડીયોમાં કન્ટિન્યુ દરરોજ અમારા વ્લોગ જોજો. તો આજનો દિવસ અમારે આવો કાંઈક રહ્યો છે. તો જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, આગળ શેર કરો અને અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળશું હવે નવા વ્લોગમાં, તો ત્યાં સુધી બધાને બાય બાય.